ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાંથી કેનાલ મારફતે ખેડૂતોને રવિ પાક માટે પાણી આપવામાં આવશે. ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી નદી આ વખતે છલોછલ ભરેલી છે, જેને લઈને ખેડૂતો માટે રવિ ઉનાળુ પાક માટે સમયસર પાણી મળે તે માટે ડાબા જમણા કાંઠા વિસ્તારની તમામ કેનાલમાં જેસીબી મશીન દ્વારા રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે દેવળિયા માઇનોર ડિસ્ટ્રિક્ટ એક નવી કામરોલ કેનાલમાં કામગીરી હાથ ધરવામાં આવી અને પાલીતાણા શેત્રુંજી ડેમ ખાતે ગત તારીખ 7/12/2024ના રોજ એસ.જે. ગુપ્તા સાહેબના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી, જેમાં કાર્યપાલક ઇજનેર બાલધિયા સાહેબ તેમજ સિંચાઈ સલાહકાર સમિતિના પ્રમુખો તથા તળાજા પાલીતાણાના ધારાસભ્યો સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ડેમમાંથી પાણી છોડવા નિર્ણય લેવાયો હતો. ત્યારે આજે સવારે 7 કલાકે મળતી માહિતી મુજબ તારીખ 7/1/2024ના રોજ ડાબા જમણા કાંઠાની કેનાલમાં ખેડૂતો માટે પાણી છોડવામાં આવશે, પરંતુ દેવળિયા માઇનોરના પ્રમુખ અશોકસિંહ સરવૈયા સાથે થયેલા વાતચીતમાં જણાવ્યું હતું કે ખેડૂતો દ્વારા 35% ફોર્મ ભરાશે પછી પાણી છોડવામાં આવશે અને ડેમ પરના અધિકારી સાથે થયેલા વાતચીતમાં જણાવ્યું હતું કે જે વિસ્તારના ખેડૂતો ફોર્મ ભરશે તે વિસ્તારમાં પાણી છોડવામાં આવશે. જ્યાં સુધી ખેડૂતો દ્વારા પૂરતા પ્રમાણમાં ફોર્મ નહીં ભરવામાં આવે ત્યાં સુધી પાણી છોડવામાં આવશે નહીં, જેથી ખેડૂતો વધારેમાં વધારે તાત્કાલિકના ધોરણે ફોર્મ ભરી દે તેવી અપીલ કરવામાં આવી છે.